આ ઉંમરમાં મોજ કરી પણ ત્યારે સાચી જિંદગી જીવ્યા કહેવાય.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર રાકેશ બારોટની ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો આ વિડીયો બૂમ પડાવે છે મિત્રો. તમે જોઈ શકો છો રાકેશ બારોટના ફેન કેવા છે મિત્રો. તમે જોઈ શકો છો કાકા આવ્યા છે મિત્રો રાકેશ બારોટને મળવા માટે મિત્રો. રાકેશ બારોટે મિત્રો કાકા માટે કેવું ગીત ગાયું છે તમને બતાવવાનો છે મિત્રો. અને કાકો જોરદાર ડાન્સ કરે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, કેમ કે તમને આગળ તો આખી ક્લિપ જ બતાવી છે મિત્રો, પણ તમે આખો વિડીયો જો હોય એટલે ચોંકી જશે મિત્રો, કે કાકા એવા ડાન્સ કરે છે, ના પૂછવાની વાત છે મિત્રો. તમને આખો વિડીયો પૂરો પૂરો બતાવું છું મિત્રો. પણ ખાસ મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને રાકેશ બારોટની ન્યૂઝ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ગુજરાતી આવી દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો, તો વધાવજો મિત્રો. અને તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, પણ જોવો રાકેશ બારોટનો વિડીયો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી દરેક કલાકારની ન્યૂઝ તમને જોવા મળી રહેશે. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવા વિડીયો.
આ ઉંમરમાં મોજ કરી પણ ત્યારે સાચી જિંદગી જીવ્યા કહેવાય. એ મારો રોમ તારું સપનું પૂરું.